રાજકોટમાં કેન્દ્રીય આરોગ્યમંત્રી એઇમ્સની મુલાકાતે પહોંચ્યા જે પી નડ્ડાએ રાજકોટ એમ્સની મુલાકાત લીધી હાલ એમ્સમાં એક હજાર જેટલા ઓપીડી ગુજરાતની આ પહેલી રાજકોટની એઇમ્સ છે જ્યાં વીઆરડીએલ લેબ શરૂ કરાઈ છે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે પી નડ્ડાએ વાયરસ રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક લેબનું લોકાર્પણ કર્યું એમ્સ હોસ્પિટલ ખાતે ચાલી રહેલી કામગીરી અંગે માહિતી મેળવી દર્દીઓને મળી રહેલી આરોગ્યલક્ષી સુવિધાઓ અંગે પણ માહિતી મેળવી હતી પીએમ મોદીએ એમ્સનું લોકાર્પણ કર્યું હતું तो पूरा हो सके इस बात का प्रयास है और आप सब लोग जो मीडिया के हैं उनसे भी मैं निवेदन करूंगा कि इसको हाई क्वालिटी सर्विस बनाने के लिए हम हाई क्वालिटी की फैकल्टी भी ला रहे हैं फैकल्टी लाने में समय भी लगता है उसमें भी आपको हमारे साथ सहयोग करना पड़ेगा इसलिए आपका पूरा सहयोग मिलेगा ऐसा मैं मानता हूं मेरे वक्तव्य के प्रारंभ में मुझे कुछ आपके बारे में सुनने को मिला आप सब लोग थोड़े तकलीफ में थे उसके लिए मैं क्षमा यात्रा मांगूंगा क्योंकि मैंने अपने तरफ से कोई कार्यक्रम रखा नहीं था और जिन्होंने रखा है मैं तो सिर्फ इस कार्यक्रम में आया हूं लेकिन फिर भी इसके लिए क्षमा प्रार्थी हूं आप जरूर इसको मेरी क्षमा को मान लेंगे ऐसा मैं मानता हूं આપને મરી બાત સુની બહ બહુ ધન્યવાદ પંચમહાલમાં રખડતા ઢોરને લઈ તંત્રએ કાર્યવાહી હાથ ધરી ગોધરા શહેરમાં જાહેર માર્ગો પર પશુઓનો છેલ્લા કેટલાક દિવસથી જમાવડો થઈ રહ્યો છે જેને લઈ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે તો અનેકવાર ઢોર વાહનચાલકો તેમજ રાહદારીઓને અડફેટે લે છે ત્યારે તંત્ર દ્વારા પિસ્તાળીસ જેટલા રખડતા પશુઓને પકડવામાં આવ્યા ગોધરા નગરપાલિકા ટ્રાફિક પોલીસ મામલતદાર કચેરી સ્ટાફ અને પાંજરાપોળ ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું પિસ્તાળીસ પશુઓને પકડી પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા આ પશુ માલિક સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે ફરતા પશુઓ શહેરની અંદર અંદર હતા એમાં એક ટીમ બનાવી જેની નગરપાલિકા પાંજરાપુર ટ્રાફિક પોલીસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રાંત ઓફિસ મામલતદાર ઓફિસ અને નગરપાલિકા એ બધા ટીમે સાથે મળી અને આપણે જેટલા પણ રખડતા પશુઓ છે પિસ્તાલીસ પશુઓને આપણે પકડ્યા છે શ્રાવણ માસની શરૂઆતની સાથે જ હવે તહેવારોની પણ શરૂઆત થઈ છે ત્યારે ફૂલથી લઈને ફ્રૂટના ભાવમાં વધારો થયો સામાન્ય દિવસો કરતાં શ્રાવણમાં ફ્રૂટની માંગ વધુ રહે છે ત્યારે માંગમાં વધારો થતાં ફ્રૂટના ભાવમાં પચાસથી સાહીઠ ટકાનો વધારો થયો છે એક તરફ ફ્રૂટની માંગ વધી છે જ્યારે બીજી તરફ ભારે વરસાદના કારણે પહાડી વિસ્તારમાંથી આવતા ફ્રૂટની આવક પણ ઘટી છે ત્યારે અમદાવાદમાં રિટેલ માર્કેટમાં ફ્રૂટના ભાવ આસમાને પહોંચ્યા ગ્રાહકોનું કહેવું છે કે શ્રાવણ માસમાં ફ્રૂટના ભાવ ઓછા હોવા જોઈએ જેથી દરેક લોકો ઉપવાસમાં ફ્રૂટ લઈ શકે

ભાવ તો અત્યારે થોડાક મોંઘા છે પણ મારું એવું વિચારવું હોય છે શ્રાવણ મહિનાના હિસાબથી માર્કેટ ભાવ વધારે છે એના કરતાં અત્યારે શ્રાવણ મહિનો છે કે કોઈ પરબનો છોકરીનો ગોરો આવે છે ત્યારે હોય છે ત્યારે ભાવ વધારી દે છે એના કરતાં ત્યારે સસ્તું રાખો તો આમ વ્યક્તિ બી ખાઈ શકે એટલે ગરીબ લોકો બધા અમારા ગામવાળા છે બધા છોકરાઓ છોકરા બધા દશામાનું વ્રત કરતા હોય એ લોકો વધારે ગરીબ જ લોકો હોય એમ મજૂર વર્ગ હોય તો એના માટે તો ખાસ તમારે થોડુંક ફ્રૂટમાં સસ્તું હોવું જોઈએ એમ મારું એવું કહેવાનું છે કે એ વખતે તમે વધારો બિચારા એ લોકો કામ કરે પછી સાથે વ્રતે કરતા હોય તો એમાં થોડું સારું પડે ને એમ ફ્રૂટોના ભાવમાં પચાસથી સાહીઠ ટકાનો વધારો છે જે વસ્તુ એકસો એંસી દોઢસો રૂપિયા હતી અત્યારે બસો વીસ બસો પચાસ થઈ ગઈ છે અને શ્રાવણ મહિનાના કારણે અને બીજું શું છે કે જ્યાં માલ આવે છે ને ત્યાં આ ફાટ્યા છે એટલે માલ ઓછો આવે છે એના કારણે ભાવ વધારે છે ડિમાન્ડ શ્રાવણ માસમાં તો વધારે વધારે કેળા વેચાતા હોય છે કેડા છે પછી જમરૂક છે એ બધું વેચાતું હોય છે આરોગ્યની સુખાકારી માટે લોકો જ્યાં જતા હોય છે એ જગ્યા છે હોસ્પિટલ પરંતુ હોસ્પિટલમાં જ આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાય તો વાત ભાવનગરની સરટી હોસ્પિટલની છે જ્યાં સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા હોય એવા આ સામે આવ્યા ગુજરાતીની આ હેરિટેજ હોસ્પિટલની મુલાકાત લેતા અહીં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હોસ્પિટલની બિલ્ડિંગ હોય કે પછી કેન્ટીન જ્યાં જુઓ ત્યાં ગંદકીના થર છે દર્દીઓને માટે વ્હીલચેર ખાટલા સ્ટ્રેચર ગાદલા સહિતની અન્ય વસ્તુઓ ધૂળ ખાઈ રહી છે મહત્વનું છે કે આ હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે હોસ્પિટલમાં જ ગંદકીના થર છે ત્યારે તંત્ર પર અનેક સવાલ ઉઠી રહ્યા છે તમે જોઈ શકો છો કે જે સારવાર અર્થે લોકો આવતા હોય છે તેમના માટે જે બેડ સ્ટ્રેચર અને વ્હીલચેર જે છે તે અત્યંત ભંગાર હાલતમાં છે હોસ્પિટલના સંકુલનમાં પણ અસંખ્ય જગ્યા જોવા મળી છે ત્યારે કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે અંદરના પોર્શનમાં આવીને બતાવે કે આ પોર્શનમાં આખો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ખરાબ ગાદલાઓ જેની બદબુ એટલી છે જેથી માખી મચ્છરનો ઉપદ્રવ વધી શકે ન્યૂઝ એટીન ટીમ દ્વારા આજે શહેરની જે સરકારી હોસ્પિટલ છે જે ભાવનગરના નેક નામદાર સ્ટેટ દ્વારા આ હોસ્પિટલ છે તે આપવામાં આવેલી હતી અને હાલ તે હોસ્પિટલની હાલત છે તે ઘણી બધી દર્દનીય છે પરંતુ કંઈક ને કંઈક તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ બેસવાની જે મનુષ્ય માટેની જગ્યા છે આરામ માટેની જગ્યા ત્યાં અત્યારે ઉતરાઓ છે તે પોતે બેઠા છે ચોક્કસ કહી શકાય કે જે સિક્યુરિટીના જે સવાલો છે તે આની પર સ્પષ્ટપણે સામે આવી રહ્યા છે વ્યક્તિ અહીં હાજર જોવા નથી મળતા કુતરાઓ છે તે અસંખ્ય જોવા મળે છે હોસ્પિટલના જે નીચેના જે સંકુલનનો ભાગ છે ત્યાં પણ જે છે ગંદકીઓના થર દેખાય છે તમે દ્રશ્યમાં જોઈ શકો છો સમગ્ર પાછળનો જે વિસ્તાર છે તે પણ ગંદકીથી ખદબદે છે नितिन गोयल न्यूज एटीन गुजराती भावनगर બનાસકાંઠામાં શિક્ષકની ગેરહાજરીનો મામલો શિક્ષક દર્શન પટેલને બરતરફ કરી દેવાયા છે ઉચ્ચપા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા એક મહિના પહેલા બરતરફ કરાયા છે દર્શન પટેલ બે વર્ષથી સતત ગેરહાજર હતા ઉચ્ચપા પ્રાથમિક શાળામાં તેઓ ફરજ બજાવતા હતા અને બે વર્ષથી તેઓ ગેરહાજર હતા આખરે એક મહિના પહેલા જ બરતરફ કરી દેવાયા છે કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો સ્વા ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકા ત્રણ વર્ષથી સતત અનિયમિત અને ગેરહાજર રહે છે નીતા ડી પટેલ નામની આ શિક્ષિકા ઈચ્છા થાય ત્યારે આવે અને ઈચ્છા થાય ત્યારે ચાલી જાય તેના કારણે બાળકોના ભણતર પર ખરાબ અસર પડી રહી છે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે

નોટિસ પાઠવી એમને ઠપકો પણ આપવામાં આવ્યો છે પણ હજી સુધી બેનના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નથી બેન છે એ મહિનામાં સમજી લો કે એમની દસથી બાર મારે કપાત કરવી પડે સુરતમાં કતાર ગામના નગરસેવકની મનપાને ફરિયાદ બોર્ડ નંબર સાતના નરેન્દ્ર પાંડવે કમિશનરને રજૂઆત કરી મનપાના રિઝર્વેશન પ્લોટ ઉપર બેફામ દબાણો થયા અધિકારીઓની મિલી દબાણ થતું હોવાની આ ફરિયાદ થતી

પ્રાઇવેટ મિલકતમાં કરતા એમાં મને કોઈ વાંધો નથી પણ અધિકારીને શું દેખાતો નથી કે જ્યારે આ શેડ બનતા હોય ત્યારે જે કંઈ નુકસાન થઈ રહ્યું છે નાના માણસને પહેલેથી કહેવું પડશે ભાઈ રિઝર્વેશનવાળી જગ્યા છે આપ શેડ નહીં બનાવો એક સાઈડ અધિકારી જ બનાવવા દે છે ને એક સાઈડ એનો ગેરઉપયોગ કરી રહ્યા છે એ જ પાછા ઇમોલેશન કરવા જાય છે એટલે કમિશનર સાહેબને મેં રજૂઆત કરી છે ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો છે તાપી જિલ્લાના ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ નેવ્યાસી ફૂટ પર પહોંચી છે ડેમમાં હાલ સાહીઠ હજાર ચારસો અડતાળીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે ડેમના બાવીસ દરવાજા પૈકી ચાર દરવાજા ચાર ફૂટ સુધી ખોલી છેતાળીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યા છે ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ છે જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે બનાસકાંઠામાં શિક્ષકની ગેરહાજરીનો મામલો શિક્ષક દર્શન પટેલને બરતરફ કરી દેવાયા છે ઉચ્ચપા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા એક મહિના પહેલા બરતરફ કરાયા છે દર્શન પટેલ બે વર્ષથી સતત ગેરહાજર હતા ઉચ્ચપા પ્રાથમિક શાળામાં તેઓ ફરજ બજાવતા હતા અને બે વર્ષથી તેઓ ગેરહાજર હતા આખરે એક મહિના પહેલા જ બરફ બરતરફ કરી દેવાયા છે કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો શ્રી ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકા ત્રણ વર્ષથી સતત અનિયમિત અને ગેરહાજર રહે છે નીતા ડી પટેલ નામની આ શિક્ષિકા ઈચ્છા થાય ત્યારે આવે અને ઈચ્છા થાય ત્યારે ચાલી જાય તેના કારણે બાળકોના ભણતર પર ખરાબ અસર પડી રહી છે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે શિક્ષકની મનમાનીને લઈ અનેક વાલીઓએ રજૂઆત કરી છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી શિક્ષિકાની ગેરહાજરી અંગે ઉચ્ચ શિક્ષણ અધિકારી સુધી વાલીઓએ લેખિત રજૂઆત કરી એક તરફ કચ્છમાં શાળામાં શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ શિક્ષક વર્ષોથી સ્કૂલે જ નથી આવી રહ્યા શિક્ષિત ગુજરાત અને દીક્ષિત ગુજરાતની માત્ર વાતો થતી હોય એવું લાગે વીસ એકવીસ અને બાવીસમાં એ બેનને જિલ્લા કક્ષાએ એમને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને તેમને નોટિસ પાઠવી એમને ઠપકો પણ આપવામાં આવ્યો છે પણ હજી સુધી બેનના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નથી બેન છે એ મહિનામાં સમજી લો કે એમની દસથી બાર મારે કપાત કરવી પડે સુરતમાં કતાર ગામના નગરસેવકની મનપાને ફરિયાદ વોર્ડ નંબર સાતના નરેન્દ્ર પાંડવે કમિશનરને રજૂઆત કરી મનપાના રિઝર્વેશન પ્લોટો પર બેફામ દબાણો થયા

બનાસ અને ખારી નદી પટ પરના ગામોમાં એલર્ટ અપાયું છે કેનાલો અને નદીઓના પાણી છોડાય તેવી શક્યતા છે સરદાર સરોવરની જળસપાટી વધવાથી આ એલર્ટ આપવામાં આવ્યું છે મામલતદારે સંભવિત અસરગ્રસ્ત ગ્રામ પંચાયતોને સૂચના આપી છે ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો છે તાપી જિલ્લાના ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ નેવ્યાસી ફૂટ પર પહોંચી છે ડેમમાં હાલ સાહીઠ હજાર ચારસો અડતાળીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે ડેમના બાવીસ દરવાજા પૈકી ચાર દરવાજા ચાર ફૂટ સુધી ખોલી છેતાળીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યા છે ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ છે જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે બનાસકાંઠામાં શિક્ષકની ગેરહાજરીનો મામલો શિક્ષક દર્શન પટેલને બરતરફ કરી દેવાયા છે ઉચ્ચપા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા એક મહિના પહેલા બરતરફ કરાયા છે દર્શન પટેલ બે વર્ષથી સતત ગેરહાજર હતા ઉચ્ચપા પ્રાથમિક શાળામાં તેઓ ફરજ બજાવતા હતા અને બે વર્ષથી તેઓ ગેરહાજર હતા આખરે એક મહિના પહેલા જ બરફ બરતરફ કરી દેવાયા છે કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો શ્રી ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકા ત્રણ વર્ષથી સતત અનિયમિત અને ગેરહાજર રહે છે નીતા ડી પટેલ નામની આ શિક્ષિકા ઈચ્છા થાય ત્યારે આવે અને ઈચ્છા થાય ત્યારે ચાલી જાય તેના કારણે બાળકોના ભણતર પર ખરાબ અસર પડી રહી છે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે શિક્ષકની મનમાનીને લઈ અનેક વાલીઓએ રજૂઆત કરી છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી શિક્ષિકાની ગેરહાજરી અંગે ઉચ્ચ શિક્ષણ અધિકારી સુધી વાલીઓએ લેખિત રજૂઆત કરી એક તરફ કચ્છમાં શાળામાં શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ શિક્ષક વર્ષોથી સ્કૂલે જ નથી આવી રહ્યા શિક્ષિત ગુજરાત અને દીક્ષિત ગુજરાતની માત્ર વાતો થતી હોય એવું લાગે વીસ એકવીસ અને બાવીસમાં એ બેનને જિલ્લા કક્ષાએ એમને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને તેમને નોટિસ પાઠવી એમને ઠપકો પણ આપવામાં આવ્યો છે પણ હજી સુધી બેનના વ્યવહારમાં કાંઈ ફેર પડ્યો નથી બેન છે એ મહિનામાં સમજી લો કે એમની દસ થી બાર મારે કપાત કરવી પડે સુરતમાં કતાર ગામના નગરસેવકની મનપાને ફરિયાદ વોર્ડ નંબર સાતના નરેન્દ્ર પાંડવે કમિશનરને રજૂઆત કરી મનપાના રિઝર્વેશન પ્લોટો પર બેફામ દબાણો થયા અધિકારીઓની મિલી દબાણ થતું હોવાની આ ફરિયાદ થતી

પ્રાઇવેટ મિલકતમાં કરતા એમાં મને કોઈ વાંધો નથી પણ અધિકારીને શું દેખાતું નથી કે જ્યારે આ શેડ બનતા હોય ત્યારે જે કંઈ નુકસાન થઈ રહ્યું છે નાના માણસને પહેલેથી કહેવું પડશે ભાઈ રિઝર્વેશનવાળી જગ્યા છે આ શેડ નહીં બનાવો એક સાઈડ અધિકારી જ બનાવવા દે છે ને એક સાઈડ એનો ગેરઉપયોગ કરી રહ્યા છે એ જ પાછા ડિમોલેશન કરવા જાય છે એટલે કમિશનર સાહેબને મેં રજૂઆત કરી છે